આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વાપી જીઆઈડીસીની એક કંપનીમાં સ્લાઇડિંગ બારી ખોલી અંદર પ્રવેશીને મોઢા પર માસ્ક લગાવી પાંચ જેટલા ઈસમોએ ચોરીને અંજામ આપ્યો હતો. કંપની ખોલ્યા બાદ ચોરીની જાણ થતાં આ અંગે અજાણ્યા ઈસમો સામે ચોરીની ફરિયાદ કરાઈ છે. વાપી જીઆઈડીસીના ફોર્થ ફેઝ સ્થિત માર્વલ એન્જિનિયરિંગ કંપનીમાં માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે નોકરી કરતા જીતેન્દ્ર અરવિંદભાઈ પટેલે સોમવારે ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે પચીસ જાન્યુઆરીના રોજ રાબેતા મુજબ સાંજે કંપનીનું ગોડાઉન બંધ કરી તેઓ જતા રહ્યા હતા. બીજે દિવસે પ્રજાસત્તાક દિને રજા હોવાથી કંપની બંધ હતી. જે બાદ સત્યાવીસ તારીખે ગોડાઉન ખોલતા બારીની ગ્રીલ તૂટેલી હતી અને એલ્યુમિનિયમની સ્લાઇડિંગ બારી ખુલ્લી હતી, જેથી ગોડાઉનમાં લોખંડના ઘોડામાં મૂકેલ એસએસના બોલવાલની ચોરી થયેલાનું જણાઈ આવતા ગણતરી કરતા કુલ એકસો ઓગણપચાસ બોલવાલ, જેની કિંમત રૂપિયા એક લાખ એંસી હજારની ચોરી થયા હોવાની જાણ થઈ હતી. જે બાદ અંદર લગાવેલ સીસીટીવીમાં ચકાસણી કરતા રાત્રિના બાર પચીસ વાગ્યે પાંચ ઈસમો ગોડાઉનમાં પ્રવેશ કરતા દેખાય છે, જેઓ કોઈ સાધન વડે ગોડાઉનની બારીની ગ્રીલ તોડી સ્લાઇડિંગ બારી ખસેડી ગોડાઉનમાં પ્રવેશ કરી લોખંડના ઘોડામાં રાખેલ એસએસના બોલવાલની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. આશરે પચીસથી ત્રીસ વર્ષના આ પાંચેય ઈસમો મોઢા પર માસ્ક પહેરીને આવ્યા હતા. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.